ગરમીમાં લૂ ન લાગે એ માટેના કેરીને ડુંગળીના બે કચુંબર, જે મારા નાનીમાં આતરે દિવસે જ્યારે અમે ગામડામાં જઈએ ત્યારે એ બનાવતા. બેઠા બેઠા છીણતા હોય અને હવે કાપતા હોય. એક દિવસ આ બનાવે, એક દિવસ પેલું. છીણવાળા કચુંબર માટે મેં તોતા કેરી લીધી છે. તમે દેશી કેરીનો પણ ઉપયોગ કરી શકો. એ જમાનામાં દેશી કેરીઓ જ મળતી હતી. અને ડુંગળી લેવાની છે. કેરીને બરોબર ધોઈ, કોરી કરી, છાલ ઉતારી, છીણીમાં ડુંગળી અને કેરીને છીણી લેવાના છે. શેકેલું જીરું, મીઠું અને સંચળ પાવડર, કાશ્મીરી મરચું, થોડી કોથમીર, જરૂર મુજબ ગોળ ઉમેરી મિક્સ કરી લઈએ છીએ. ગોળનું પાણી છૂટશે એટલે એકદમ રસો તૈયાર થશે. તમે ખાંડ પણ ઉમેરી શકો છો. દાળ ભાત કે કઢી ભાત સાથે તો ખાવાની મજા જ પડી જાય છે. બીજા કચુંબર માટે દેશી કેરી ડુંગળીને ધોઈ, કોરી કરી નાના નાના ટુકડા કરી લઈએ છીએ. ચોપરનો ઉપયોગ પણ તમે કરી શકો છો. સંચળ, શેકેલું જીરું, મેથી મસાલો, કાશ્મીરી મરચું, ધાણા જીરું પાવડર, કોથમીર ઉમેરી મિક્સ કરી લે છે. આમાં ગોળનો પ્રયોગ નથી કર્યો. ગોળ કે ખાંડ તમે ઉમેરી શકો છો. ડુંગળી ઉમેરી છે એટલે એક દિવસથી વધારે રહેતું નથી. ડુંગળી ન નાખો તો ફ્રીજમાં બે ત્રણ દિવસ આરામથી રહે છે. ભાત, દાળ અને છીણવાળું કચુંબર. કેવું લાગ્યું છીણવાળું બે કચુંબર?
જોરદાર.